પરમ ગુરુ પરમાત્મા તમને કરું પ્રણામ, પરમાર્થને કારણે વિપ્ર ધરું ગુણગામ. અદ્ભુત જ્ઞાન હમારા ઓ સંતો, અદ્ભુત જ્ઞાન હમારા, એ કોઈ જાણે જાણન હારા હો સંતો, અદ્ભુત જ્ઞાન હમારા. જ્ઞાન સંપ્રદાય રાજ્યના સ્થાપક ધીમંધર ધુરંધર પંચસો સંગીતાચાર્ય કૈવલ કરતાના પાટવી અંશ જગત જગતમાં વસતા જ્ઞાની ધ્યાની લક્ષાર્થી મુમુક્ષ બધા જીવોને કહે છે કે અદ્ભુત જ્ઞાન હમારા. આપણું પરમગુરુનું જ્ઞાન અદ્ભુત છે, પણ આપણે ગ્રંથો તો આપણા જોડે પડ્યા જ છે, પણ જેના અંદર જિજ્ઞાસા હોય પરમગુરુને મળવાની, એ કોક અંદરથી કોક તારણ કાઢી બતાવો. એટલે પરમગુરુ કહે છે કે અદ્ભુત જ્ઞાન હમારા. મારું જ્ઞાન એટલું અદ્ભુત છે, અજોડ છે, એને આપણે જો જાણીએ અને અંતરમાં અંદરમાં જો આપણે દાખલ કરીએ તો આપણું જીવન ધન્ય બની જાય. એટલું ભજન કીર્તન ઉપાસના કરવાથી નહીં, પણ પરમગુરુનો જે અદ્ભુત જે ગ્રંથો જે પરમગુરુએ રચિત જે પંદર ગ્રંથો અને ત્રણ ગ્રંથો, એમાં બે ગ્રંથ નરેશ સાગર બાપજીએ અને એક ગ્રંથ અચલભાઈ જે રચિત અઢાર ગ્રંથોનું જે પરમગુરુએ સર્ટિફ કર્યું છે, આટલી મહેનત કરીને પરમગુરુએ બનાવ્યા છે, એ ગ્રંથમાં આપણે જો ચોચ ડગોળીએ તો આપણું જીવન ધન્ય બની શકે. એટલે આ જ્ઞાન, સંપ્રદાયનું જ્ઞાન એ આપણા ધર્મ સાથે એકતા કરવાનું જ્ઞાન છે. આપણે એટલું પરમગુરુના સ્વરૂપ સમરૂપ રહેવાથી આપણે પરમગુરુને પ્રાપ્ત કરી શકતા નથી, પણ પરમગુરુના જે પરમગુરુ જે રચિત ગ્રંથો જે અંદર શું કહી ગયા છે, આપણે કઈ રીતે ચરી પાડવી, કઈ રીતે એનું વર્તન કરવું, એ બધું જો આપણે કરીએ તો આપણું જીવન ધન્ય બની જાય. આ બધું કરવાની કાર્ય કરવાથી આપણું જીવનમાં પરિવર્તન આવે. પહેલા પરિવર્તન થોડો થોડો આવે, પણ એકદમ ફટાફટ ના આવે. ધીરે ધીરે બાર મહિના છ મહિના જેમ ઘસારો થાય એમ વધારો થાય. શરીરનો ઘસારો જેમ હીરો ચમકે, જેમ ઘસાય હીરામાં શાઇનિંગ આવે, એમ આપણામાં પણ ધીરે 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 આપણા ઘાટમાં પણ પરિવર્તન આવતું હોય છે. પણ આપણે ખુદને ના ખબર પડે, પણ જ્યારે બાર મહિના બે વર્ષ જ્યારે નીકળી જાય ત્યારે આપણે ખુદને અનુભવ થાય કે ભાઈ આપણામાં થોડું પરિવર્તન આવ્યું. એકદમ કોઈ વસ્તુ આવી જાય નહીં, કારણ કે કચરા પેટીમાં કચરો તો ખાસો બધો આપણે ભરેલો હોય ખાસા વર્ષોનો. હવે ધીરે ધીરે એને સફાઈ આપણે જાતે કરવાની છે. સતત સંતોના સંગમાં, ભક્તિના રંગમાં લક્ષ્ય અનેરું લાગશે. પરમગુરુના જ્ઞાનમાં, પરમગુરુના ધ્યાનમાં આપણો લક્ષ્ય અનેરો લાગવો જોઈએ અને અનેરા લક્ષ્યમાં આપણને પરમગુરુની જ્ઞાનની ગતિને આપણે ઓળખવાની છે.
પણ જીવોને તો બધા ચેતના છે, પણ કોક ચીડિયા કોક ચંચ અંદર દાખલ કરે એ જ પરમગુરુના જ્ઞાનને ઓળખી શકાય. એટલે પરમગુરુના જ્ઞાનમાં નરેશ સાહેબ બાપજી કહે કે ચીડિયા ચંચ ભરી રહી, ચીડિયા ચંચ ભરીને જો તમે પરમગુરુનું જ્ઞાન તમારા અંતરમાં વિકસિત કરી દો તો તમે આખા કરબોટ બની જાઓ પરમગુરુના જ્ઞાનમાં. પણ આપણે ચીડિયા જેટલું પણ આપણા અંદર ઈચ્છા હોવી જોઈએ પરમગુરુ સાથે એકતા કરવાની. જ્ઞાન ભક્તિ વૈરાગ સકલ શાસ્ત્ર પર ટેક, સૌ સંપત સુખ પાઈએ ભેટત શ્રીમંત કુવે. આ જ્ઞાનની જ સંપત્તિ છે. ભક્તિ એ જ્ઞાન જ છે, તમે ભક્તિ કરો. સૌ સંપત સુખ પાઈએ ભેટત શ્રીમંત કુવે. જો તમારા પરમ ગુરુના સાથે સમીપ થઈ જાઓ અને તમે બધી સંપત્તિની ચાહના જો રાખવી હોય તો પરમ ગુરુના સમર્પિત થઈ જાઓ. એ તમારું કોઈ બી કામ તમારું ઊભું રહેવા દેશે નહીં. તમારું મોટો મોટો ગમે તેવું કાર્ય કરવું હોય અને જો તમે પરમ ગુરુના આગળ રાખી અને પરમ ગુરુ પર વિશ્વાસ રાખો, તમારું કોઈ કોમ દાદા કોઈ કોમ બાકી ના રહે. આટલા મારા આટલા વર્ષ થયો પણ મને પરમ ગુરુ પર એટલો વિશ્વાસ છે કે મને એવા માણસો મળી રહ્યા અને આપણું કાર્ય પણ થાય છે. ત્યારે એના ઉપર શ્રદ્ધા, વિશ્વાસ અને તમારો પ્રેમ એના ઉપર તમારો અચોડ હોવો જોઈએ. પણ તમે પછી ડગી જાઓ, કોઈ કોઈ કોમ ના થાય એટલે બીજા ચોક જાઓ, બીજે ના થાય એટલે ત્રીજી જગ્યાએ જાઓ, એમ ફર ફર કરો તો પછી પરમગુરુ તમારા ઉપર વિશ્વાસ ના લાવે. પણ પરમગુરુ સાથે એકતા કરવી હોય, બીજું કશું જ આપણે બધું મેલી દેવાની જરૂર છે. પણ એક પરમગુરુ, એક તું હી તું, તારા વગર બીજો કોઈ નથી. એટલો આપણા અંદર આપણા વ્યક્તિ આપણો આપણો તાલાવેલી હોવી જોઈએ પરમગુરુને મળવાની. આખો આપણે અભ્યાસ કરીએ, બધું જ કરીએ, રોજ આવીએ, પણ જ્યાં સુધી આપણે ગ્રંથોનો અભ્યાસ ના કરીએ, પરમગુરુ કે કોટી પ્રશ્ન પૂછે જન કોઈ તાકા પરિઉત્તર ગ્રંથન હોય. જગતનો જીવ ચાર વેદ પછી બીજા ગમે એટલા શાસ્ત્રો રચેલા હોય, પણ કે મારો ગ્રંથને જેને વંચન કર્યું એને જગતનો કોઈ બી પ્રશ્ન તમારો હમવાઈ જાય હોય તો તમે એનો જવાબ તમે એને શીખ ઝાટકે એને તમે જવાબ આપી શકો. પણ એટલું પરમગુરુનું અદ્ભુત જ્ઞાન છે દાદા, તોય પણ કોઈ જોવા માંગતું નથી. અને આટલા ગ્રંથો મેલ્યા હોય છતાં પણ કોઈને અંદર તાલાવેલી હોય કે લાવો હું વંચન કરું તો કોઈક ઈચ્છા થાય, પણ અંદર ઉમળકો હોવો જોઈએ પરમગુરુને મળવાનો. મન મળી જાય પણ પરમગુરુ સાથે આપણું જે અંદર જે હૃદય રહ્યું એ પરમગુરુ સાથે સમર્પિત કરવાનું છે.
કારણ કે મનનું તો કોઈ ઠેકાણું નથી આ જગતમાં. મન તો તમારું હોય બેઠા છો તો હોય સારા વિચાર કરાવો, ઘેર બેસો તો સંસારના વિચાર કરાવો, પણ પરમગુરુનું જ્ઞાન હૃદયથી ધ્યાન ધરવાની જરૂર છે. જેને હૃદય પરમગુરુ સાથે એકતા કરી તો એ પરમગુરુના ગમે તે જગ્યાએ બેઠો હોય પણ એનું ધ્યાન પરમગુરુ જોડે હોય. એટલું તમારામાં તાલેમી આવી જાય, એટલો લક્ષ તમારા ઉપર અભ્યાસ થઈ જાય તો તમારું એટલું લોચુંબક પણ એટલું મજબૂત થઈ જાય કે તમે કોઈ બી જગ્યાએ જાઓ તો તમારું આકર્ષણ પણ એટલું પાવરફુલ બની જાય પરમગુરુના જ્ઞાનમાં કે સામેવાળો તમને જોઈને જ તમારી એટલી વિભૂતિઓ સામે દેખાય, કર્તાની વિભૂતિઓ તમારા અંદર વિકસિત થઈ જાય. પણ આપણે શું કર્તાની વિભૂતિઓ નથી જોવાની જ નથી, આપણે કર્મનો સિદ્ધાંત જ જાણ્યો છે. કારણ કે આપણે જે કર્મ આગળ કર્યું છે એનો ભોગવટો કર્યો, પણ જે કર્તાની જે આપણને અંદર વિભૂતિઓ મળી છે એ આપણે હજુ જોવાની નથી. અને જો કર્તાની વિભૂતિ કોણ જાણે કે જેને પ્રણવ સાથે એકતા કરી હોય, પરમગુરુના ધ્યાન સાથે એકતા કરી હોય, તો તમને કર્તાની વિભૂતિ મળે અને કર્તાની વિભૂતિ સાથે આપણી એકતા થાય. આ અભ્યાસ કરવાથી પરમગુરુ લક્ષ સમજાય. પણ આપણે અદ્ભુત જ્ઞાન હોવા છતાંય પરમગુરુના લક્ષમાં આપણે જાણી શકતા નથી. એટલે જ કહે છે કે અદ્ભુત જ્ઞાન હમારા સંતો, અદ્ભુત જ્ઞાન હમારા, કોઈક જાણે જાણનારા, કોક જ જાણવાવાળા છે. ચૌદ કરોડમાં કોક જાણવાવાળા છે પરમગુરુના જ્ઞાનના. આવું જ્ઞાન સમજો તો આપણે સમજી લઈએ, આપણા જીવનમાં ઉતારીએ તો આપણું જીવન સફળ બને અને પરમગુરુ સાથે એકતા થાય. શ્રીમંત કરુણા સાગર ભગવાન કી જય, કૈવલ ધામ કી જય.
લાખ લાખ.
કથા પુનરાવૃત્તિ Sat Kaival saheb.